નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ખેડૂત અને વેપારી સાથે બનેલી ઘટના પર. એક સમયે ગુજરાતના એક નાના ગામમાં રઘુ નામનો ખેડૂત રહેતો હતો. રઘુ ગરીબ હતો, પરંતુ મનથી ખૂબ જ સાચો, મહેનતુ અને ઈમાનદાર. તે રોજ સવારથી સાંજ સુધી ખેતરમાં હળ ચલાવતો, પોતાના પરિવારને ભોજન પૂરું પાડતો અને ભગવાનને યાદ કરતો. તેના ખેતરમાં જમીન બહુ ઉપજાઉ ન હતી, છતાં તે ઘમંડ કર્યા વગર મહેનત કરતો અને જેટલું મળે તેટલું સંતોષથી ખાઈને જીવતો. ગામના લોકો તેને બહુ માન આપતા, કેમ કે એ ક્યારેય ખોટું બોલતો નહોતો, બીજાનું નુકસાન કરતો નહોતો અને પોતાના હાથે મળેલા દાણાને વેચવાની ભાવના ધરાવતો. તે જ ગામમાં હરીશ નામનો વેપારી પણ રહેતો હતો. હરીશને ગામના લોકો લોભી હરીશ કહેતા. વેપારમાં બુદ્ધિશાળી હોવા છતાં તે હંમેશા નફાની લાલચમાં રહેતો. ગરીબ માણસની મુશ્કેલીનો લાભ લેતો, ઉછીના પર વધારે વ્યાજ વસૂલ કરતો અને ઘણીવાર લોકોને ઠગીને પોતાનું ખિસ્સું ભરતો. ખેડૂત અને વેપારી વચ્ચે ક્યારેક ક્યારેક મુલાકાત થતી, પણ બંનેની સ્વભાવની ભિન્નતા એટલી હતી કે તેઓ ક્યારેય મિત્ર બન્યા નહોતા. એક દિવસ ગામમાં એક વખત ગામમાં દુકાળ પડ્યો. ચારેય બાજુ પાણીની અછત થઈ ગઈ. લોકો પરસેવા લાગ્યા, તરસવા લાગ્યા. ખેતરો બંજર થઈ ગયા અને પશુઓ ઘાસ વગર મરવા લાગ્યા. રઘુએ પોતાની મહેનતથી થોડો અનાજ બચાવ્યો હતો. એ વિચારી રહ્યો કે અનાજને કેવી રીતે સાચવવું, જેથી પોતાના પરિવાર સાથે લાંબા સમય સુધી જીવી શકાય. એ વખતે હરીશ વેપારી તેની પાસે આવ્યો. "રઘુભાઈ," હરીશે મીઠી વાણીમાં કહ્યું કે મારા પાસે અનાજ નથી. તું તો મહેનતુ છે, થોડું અનાજ મને વેચી દે, પૈસા હું તને સારું આપું. રઘુ જાણતો હતો કે વેપારી પર વિશ્વાસ કરવો મુશ્કેલ છે, પણ ગામની પરિસ્થિતિ જોઈને તેને લાગ્યું કે થોડી મદદ કરવી જોઈએ. તેણે થોડું અનાજ છે એ હરીશને વેચી દીધું. હરીશે એ અનાજ વધારે ભાવે ગામના લોકો પાસે વેચવાનું શરૂ કર્યું. લોકો મજબૂરીમાં ખરીદતા રહ્યા. હરીશનું ખિસ્સું ભરાતું ગયું અને ગામના લોકો ગરીબ થતા ગયા. દુષ્કાળની તીવ્રતા દિવસે ને દિવસે વધી રહી હતી. ગામમાં પાણીના કૂવા સુકાઈ ગયા, નદીનું વહેણ પણ અટકી ગયું. લોકો હાથમાં લોટાના કુંડા લઈને પાણી શોધવા કિલોમીટર કિલોમીટર સુધી જતા. પશુઓ બેચેન થઈને હંમેશા પાણી શોધતા. રઘુ પોતાના પરિવાર સાથે તકલીફમાં જીવતો, પરંતુ તેની પાસે થોડું અનાજ હતું એટલે તે ભગવાનનો આભાર માનતો. તેની પત્ની ગંગાબા વારંવાર કહેતી કે રઘુ, આ કપરા સમયમાં આપણા પાસે જે છે તે સાચવવું જોઈએ. ગામમાં બીજા લોકો ભૂખ્યા છે, પણ આપણે બધાને ખવડાવી શકીએ એટલો જથ્થો નથી.
રઘુ સહમત થતો. છતાં જ્યારે કોઈ બિચારો ભૂખ્યો માણસ ઘરમાં આવતો, ત્યારે તે બે મુઠ્ઠી અનાજ જરૂર આપતો. તે માનતો કે ભોજન કરતાં મોટું કોઈ દાન નથી. બીજી તરફ વેપારી હરીશે શું કર્યું? તેને રઘુ પાસેથી લીધેલું અનાજ ચાર ગણું ભાવે વેચવાનું શરૂ કર્યું. ગામના લોકો મજબૂરીમાં ખરીદતા, ગરીબ લોકોના આંસુ તેને હલાવતા નહોતા. હરીશને તો માત્ર નફો જ દેખાતો. એક દિવસ ગામનો વૃદ્ધ પંડિત, જે લોકોને માર્ગદર્શન આપતો, હરીશ પાસે ગયો અને વિનંતી કરી કે બેટા હરીશ, તું વેપારી છે, સમજદાર છે, ભગવાને તને બહુ આપ્યું છે. ગામના લોકો તરસી રહ્યા છે, ભૂખ્યા છે. તું નફો ઓછો કર, લોકો પર દયા કર. પણ હરીશે હસતા જવાબ આપ્યો કે પંડિતજી, વેપારમાં દયા માયા ચાલતી નથી. પૈસા કમાવા માટે તકનો લાભ લેવાનો હોય છે. આ દુષ્કાળ પણ એક તક છે. જે ખરીદી શકે તે જીવશે, જે નહીં ખરીદી શકે તે મરશે. એ જ કુદરતનો નિયમ છે. પંડિત નિરાશ થઈને પાછા ફર્યા. તેમણે હૃદયમાં વિચાર્યું કે લોભનો અંતે નાશ જ થાય છે, પરંતુ એ સમજવા માટે સમય લાગશે. એક સાંજે રઘુ ખેતરમાં ગયો તો જોયું કે તેની જમીનમાં નાની નાની તિરાડો પડી ગઈ છે. ધરતી બળી રહી હતી. તે પીડા અનુભવીને ધરતી માતાને સ્પર્શ કર્યો. તેની આંખોમાં આંસુ આવી ગયા. માતૃભૂમિ, તું તો અમારો આધાર છે. તું સૂકી રહીશ તો અમે કેવી રીતે જીવીશું? તે જ સમયે ગામના બે ત્રણ યુવાનો આવ્યા. તેઓ કહેતા હતા કે રઘુભાઈ, તું સમજદાર છે. તારા પાસે થોડું અનાજ છે. આપણે સૌ સાથે મળીને ગામવાસીઓ માટે એક ભંડાર બનાવીએ. દરેક પાસે જે થોડું ઘણું છે તે ભેગું કરીએ, જેથી કોઈ ભૂખથી ન મરે. રઘુએ તરત જ સંમતિ આપી, હા ભાઈઓ, આ સારો વિચાર છે. દુઃખના સમયમાં સાથે રહેવું એ જ સાચી માનવતા છે. પણ જ્યારે આ વાત વેપારી હરીશને ખબર પડીને, ત્યારે તે ગુસ્સે થઈ ગયો. જો લોકો ભંડાર બનાવશે તો મારું અનાજ વેચાશે કેમ? મારી કમાણી તો ઘટી જશે. નહીં, આ થવા ન દઉં. આગલી સવારે હરીશે એક ચાલાકી ભરી યોજના બનાવી. તેણે પોતાના લોકોને મોકલીને ગામમાં અફવા ફેલાવી કે રઘુ પોતાના માટે અનાજ ભેગું કરી રહ્યો છે, તેને બીજાની કાળજી નથી. તેને બીજા લોકોની કાળજી નથી. ગામના કેટલાક લોકો એ અફવા પર વિશ્વાસ કરી બેઠા અને રઘુની ઉપર ગુસ્સે થયા. તેઓ તેના ઘરના બહાર ભેગા થઈને બોલ્યા, રઘુ, તું અમને છેતરતો હતો. તારા પાસે ઘણું અનાજ છે અને તું અમને આપતો નથી.
રઘુ તો ચોંકી ગયો. ભાઈઓ બહેનો, સાંભળો, આ ખોટી વાત છે. હું તો સૌ સાથે ભેગા મળીને ભંડાર બનાવવાની વાત કરતો હતો. હું ક્યારેય સ્વાર્થ કરતો નથી. પણ ગુસ્સે ભરેલા કેટલાક લોકોએ તેની વાત સાંભળી ન જોઈ. એ સમયે ગામના પંડિત આવ્યા અને બધાને શાંતિથી વાત કરવા અને શાંત રહેવા કહ્યું. ભાઈઓ, તમે રઘુને ઓળખો છો? એ સાચો માણસ છે. વેપારી હરીશના શબ્દોમાં આવીને ગેરસમજ ન કરો. થોડા સમય પછી લોકો શાંત થયા, પણ રઘુએ મનમાં નક્કી કર્યું કે હવે વધારે સાવધ રહેવું પડશે. એ રાત્રે રઘુ અને ગંગાબા વાત કરી રહ્યા હતા. ગંગાબા બોલી કે જુઓ રઘુ, હરીશ બહુ ચાલાક છે. તે પોતાની લાલચ માટે તારા નામને પણ ખરાબ કરે છે. રઘુએ શાંતિથી કહ્યું કે સાચા માણસને દુનિયા થોડા સમય માટે ખોટો માને, પણ અંતે સત્ય જ બહાર આવે છે. આપણે ધીરજ રાખવી પડશે. દુષ્કાળ ચાલુ જ રહ્યો. ગામવાસીઓ રોજેરોજ વધુ મુશ્કેલીઓમાં જીવતા હતા. ખેતરોમાં પાકના છોડ સુકાઈ ગયા, પશુઓ એક પછી એક ઢળી પડતા. એ જ ગામમાં ગરીબી અને ભૂખનો સામનો કરતા લોકો વચ્ચે બે ચહેરા સ્પષ્ટ દેખાતા હતા. એક તરફ રઘુનો નિસ્વાર્થ ભાવ, બીજી તરફ હરીશનો લોભ. હરીશે પોતાના ભંડારમાં ઘણું અનાજ ભેગું કરી દીધું હતું. તે રોજ નવા નવા બહાના શોધીને ભાવ વધારતો. એક દિવસની વાત છે મિત્રો, એક દિવસે તે ઘોષણા કરી કે હવે અનાજની કિંમત બમણી થશે, કેમ કે મને બહારથી લાવવું પડે છે. જો ખરીદવું હોય તો તરત ખરીદો, નહીં તો કાલે કદાચ મળશે પણ નહીં. ગામવાસીઓના ચહેરા ઉતરી ગયા. ગરીબ પરિવારો તો રડી પડ્યા. અમે આટલો બધો પૈસો ક્યાંથી લાવીએ આ દુકાળમાં? અમારા બાળકો છે એ ભૂખ્યા છે. પણ હરીશને કોઈ ફરક પડ્યો નહીં. તે પોતાના નફાના હિસાબમાં જ વ્યસ્ત રહ્યો. રઘુ આ બધું જોઈને ખૂબ દુઃખી થતો. એક સાંજે જ્યારે તે ગામની ચોપાટી પરથી પસાર થતો હતો, ત્યારે તેણે જોયું કે એક વૃદ્ધ દંપતી ખાલી લોટો લઈને બેસેલું છે. શા માટે દુઃખી છો? રઘુએ પૂછ્યું. વૃદ્ધ કાંપતા અવાજે બોલ્યો કે બેટા, અમારે પાસે અમારી પાસે અનાજ લેવા પૈસા નથી. આખો દિવસ કશું ખાધું નથી. રઘુએ વિલંબ કર્યો વગર ખર્ચ પોતાના ઘેરે લઈ જઈને તેમને ભોજન કરાવ્યું. પછી બે ત્રણ દિવસ માટે અનાજ પણ આપ્યું. તેની પત્ની ગંગાબા ચિંતામાં પડી ગઈ કે રઘુ, આ રીતે તું બધાને અનાજ આપતો રહીશ તો આપણે શું ખાશું?
રઘુએ પ્રેમથી કહ્યું કે ભગવાને આપણને જે આપ્યું છે તે વેચવા માટે છે. બીજના આંસુ પોછવાથી બીજાના આંસુ પોછવાથી સત્ય આનંદ મળે. હરીશને ખબર પડી કે રઘુ ગામવાસીઓને મફતમાં અનાજ આપી રહ્યો છે. એને ગુસ્સો ચડ્યો. જો આ રીતે રઘુ લોકોને મદદ કરતો રહેશે તો મારું માલ કોણ ખરીદશે? મારી કમાણી બંધ થઈ જશે. અને એણે પોતાના નોકરોને બોલાવ્યા અને કહ્યું કે ગામમાં ફેલાવો કે રઘુનું અનાજ અશુદ્ધ છે, લોકો એને ખાય તો બીમાર થઈ જાય છે. અફવા ગામમાં ફરી ફેલાઈ. કેટલાક ડરી ગયા, પણ ઘણા લોકોને રઘુ પર વિશ્વાસ હતો. તેઓ બોલ્યા, અમે વર્ષોથી એને ઓળખીએ છીએ, એ ક્યારેય ખોટું કરી શકે નહીં. હરીશને અંદરથી ભય થવા લાગ્યો. તે સમજી ગયો કે રઘુની સચ્ચાઈ સામે તેની ખોટી વાતો લાંબા સમય સુધી નહીં ટકે. એક દિવસ પંડિતજી અને ગામના વડીલોને લાગ્યું કે હવે કોઈ નિર્ણય લેવો જોઈએ. તેઓએ આખા ગામને ચોપાટ પર ચોકની અંદર બોલાવ્યું. પંડિતજી બોલ્યા કે ગામવાસીઓ, આપણે કપરા સમયમાં છીએ. એક તરફ રઘુ છે જે પોતાનું થોડું બધું અનાજ છે એ વેચે છે. બીજી તરફ હરીશ છે જે નફાની લાલચમાં આપણું શોષણ કરે છે. આપણે નક્કી કરવું પડશે કે કોના રસ્તે ચાલવું. ગામમાં ચર્ચા શરૂ થઈ. કેટલાક લોકો હરીશની તરફેણમાં બોલ્યા, કેમ કે તેઓ માનતા કે વેપારી વગર અનાજ મળતું જ નહીં. પણ મોટાભાગે લોકો રઘુના પક્ષે હતો એ બાજુ ઊભા રહ્યા. એક સ્ત્રીએ આંસુ પોસીને કહ્યું કે જ્યારે મારા બાળકને તાવ આવ્યો ત્યારે રઘુએ અમને ભોજન આપ્યું. હરીશે તો પૈસા માંગ્યા હતા. હું કહું છું કે સાચો માણસ તો રઘુ જ છે. સભા ગરમાઈ ગઈ. હરીશ ગુસ્સામાં ઉઠીને બોલ્યો, તમે બધા અસમઝદાર છો. મારા વગર ગામ ભૂખે મરી જાય. રઘુ શાંતિથી ઊભો થયો અને નમ્રતાથી કહ્યું કે ભાઈઓ બહેનો, હરીશ પણ આપણો જ માણસ છે. તેને દોષ દેવાનો મારો ઉદ્દેશ નથી. પણ હું માનું છું કે દુઃખના સમયમાં આપણે એકબીજાની મદદ કરવી જોઈએ, નફો કમાવવો નહીં. આ સરળ શબ્દોએ સૌના હૃદયને સ્પર્શી લીધા. લોકો તાળી પાડવા લાગ્યા. હરીશે એ દ્રશ્ય જોયું અને અંદરથી કંપી ગયો, પણ તેના અહંકારને કારણે એ ઝબકી શક્યો નહીં. એણે મનમાં નક્કી કર્યું કે હું રઘુને હરાવીને જ રહીશ. મારી સામે એ સચ્ચાઈનો નાટક કેટલો કરશે? હરીશ હવે રઘુને નીચે લાવવા માટે વધારે ખતરનાક યોજનાઓ બનાવતો રહ્યો. રઘુ પર પડેલી મોટી કસોટી અને કેવી રીતે ગામનો વિશ્વાસ પરખાય છે. ગામમાં દુષ્કાળનો શાપ હજી યથાવત હતો.
હવામાં ગરમી એટલી હતી કે પક્ષીઓ જે છે એ પણ છાયામાં બેસીને શ્વાસ લેતા. ગામવાસીઓ થાકેલા, ભૂખ્યા અને નિરાશ થવા લાગ્યા. આ સમયે વેપારી હરીશે એક નવી ચાલ રમી. એણે ગામના યુવાનોને પૈસા આપીને કહ્યું કે જાઓ, રઘુના ઘરમાંથી અનાજ ચોરી લાવો, પછી હું કહું કે એ પોતાના ખજાનાને છુપાવી રાખતો હતો. યુવાનો પૈસાના લોભમાં આવી ગયા. એક રાતે તેઓ ચોરી કરવા રઘુના ઘરે ગયા, પણ રઘુ જાગતો હતો. તેણે તેમને પકડી લીધા. બાળકો, તમે આ શું કરો છો? તમારે ભૂખ લાગી હોય તો મારે ઘરે આવી માંગવું હતું, ચોરી કેમ કરો છો? યુવાનો શરમાઈ ગયા. તેઓએ કહ્યું કે રઘુભાઈ, અમને હરીશે પૈસા આપ્યા હતા. એણે કહ્યું કે તારા ઘેર બહુ અનાજ છુપાયેલું છે. રઘુએ નિશ્વાસ ભરીને કહ્યું કે હરીશને લોભ અંધો બનાવી દીધો છે, પરંતુ તમે તો મારા ગામના દીકરાઓ છો. આવો, હું તમને થોડું અનાજ આપી દઉં, પણ ક્યારેય ખોટે રસ્તે ન જશો. ખોટે રસ્તે તમે ચડશો નહીં. યુવાનો રડી પડ્યા, રઘુના પગ પકડી લીધા. અગલા એટલે આગળના દિવસે હરીશે જાહેર કરી, જુઓ, રઘુએ પોતાના ઘરે અનાજ છુપાવી રાખ્યું હતું. મારી પાસે પુરાવો છે. પણ એ સમયે એ જ યુવાનો ગામની વચ્ચે આવ્યા અને સત્ય બધાને કહી દીધું. હરીશ હરીશે એમને પૈસા આપ્યા હતા. અમે ચોરી કરવા ગયા હતા, પણ રઘુએ અમને માફ કરી દીધા. સાંભળીને આખું ગામ છે એ હરીશ પર ગુસ્સે થઈ ગયું. શરમ કર, શરમ હરીશ, તું પોતાના ગામને લૂંટે છે? રઘુ તો દેવ જેવા માણસ છે, તું એને બદનામ કરે છે? હરીશ શરમથી માથું ઝુકાવી ગયો, પણ અંદરથી તેનો અહંકાર તૂટી ન શક્યો. એણે મનમાં વિચાર્યું કે હું હજુ હાર્યો નથી, હવે હું વધુ મોટી ચાલ ચાલું છું. તે રાત્રે અચાનક રઘુના ઘરમાં આગ લાગી. આખું કુટુંબ બહાર દોડીને આવ્યું. ગામવાસીઓએ દોડીને પાણી લાવીને આગ બુઝાવી, પણ ઘણું અનાજ હતું એ બળી ગયું. હન ગંગાબા રડી પડી. હે ભગવાન, આપણો બધો જથ્થો બળી ગયો. હવે બાળકોને શું ખવડાવશું? ત્યારે રઘુએ પત્નીને શાંત પાડતા કહ્યું કે ગંગાબા, ધીરજ રાખ, આ પણ ભગવાનની ઈચ્છા હશે. આપણે ફરી મહેનત કરશું. પણ ગામના લોકો શંકા કરવા લાગ્યા કે કદાચ આ આગ કોઈએ લગાવી હશે. બધાની આંગળી હરીશ તરફ હતી. બધાની આંગળી જે છે એ હરીશ તરફ હતી. આગ ચોક્કસ હરીશે લગાવી છે, કેમ કે એને જ લાભ અને લોભ થયો છે. હરીશે તાત્કાલિક ઇનકાર કર્યો, ના, હું નિર્દોષ છું, મારો એમાં કોઈ હાથ નથી. પરંતુ કોઈએ તેના શબ્દોમાં વિશ્વાસ મૂક્યો નહીં. બીજે દિવસે પંડિતજી ગામની સભા બોલાવી. ગામવાસીઓ, આપણે નિર્ણય લેવો જોઈએ.
કે હરીશ વારંવાર ગામને નુકસાન પહોંચાડે છે. આપણે તેને રોકવું જ પડશે, નકર ગામને નષ્ટ કરી દેશે. પણ એ સમયે રઘુ ઊભો થયો. ભાઈઓ બહેનો, કોઈ પર આરોપ મૂકવો સહેલું છે, પણ પુરાવા વગર નિર્ણય લેવો ખોટો છે. કદાચ આગ કુદરતી રીતે લાગી હશે. આપણો શત્રુ કુદરતનો દુષ્કાળ છે. આપણે એને હરાવવો જોઈએ. એકબીજાથી લડવું જોઈએ, એકબીજાને સાથ આપવો જોઈએ. ગામવાસીઓ અચંબિત થઈ ગયા. પોતાનું બધું ગુમાવ્યા છતાં રઘુ હરીશની સામે એક શબ્દ પણ બોલ્યો નહીં. બધાએ મનમાં વિચાર્યું કે આ માણસ ખરેખર મહાન છે. હરીશ અંદરથી કસવાઈ ગયો. તેણે આગ લગાવવાની સજ્જડ યોજના બનાવી હતી, પણ રઘુએ એને દોષ આપ્યો જ નહોતો. હું એને બરબાદ કરવા ઈચ્છતો હતો, પણ એ મને માફ કરે છે. આ માણસ કેટલો મોટો છે! તે રાત્રે હરીશ ઊંઘી ન શક્યો. તેના મનમાં વિચારો આવ્યા કે આ માણસ, શું હું ખોટો છું? શું પૈસા કમાવામાં જ જીવનનો સાર છે? રઘુ પાસે કંઈ નથી, છતાં એ સૌના દિલમાં રાજા છે. મારી પાસે ઘણું છે, છતાં કોઈ મને પ્રેમ નથી કરતું. હરીશના મનમાં પહેલીવાર પસ્તાવાનો ઝરો ફૂટી રહ્યો હતો. લેખક pb Gujarati story, હમ પોતે. આ મિત્રો, વાર્તા જે છે એ કાલ્પનિક છે. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતાજી.